તપાસ આગળ વધી રહી છે.
જી, તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં એસઆઈ, એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી.
સર, પુરવઠા વિભાગને આપે તપાસ જે સોંપી છે પેટ્રોલને લઈને, એ તપાસ ક્યાં સુધી અથવા તો કઈ સ્થળ તપાસ કરી છે? કેમ કે
જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
સર, એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી, પણ આટલું બધું પેટ્રોલ આવ્યું ક્યાંથી? એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી?
જી, એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે.
સર, પુરવઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે ત્યાં હજારો લીટર પેટ્રોલ હતું, એ કઈ જગ્યાએ સૂતું હતું?
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આપ તો જાણો છો.
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે પુરવઠા વિભાગ.
હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી I think we are repeating the same thing ના.
સાહેબ, મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
Sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં. એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો? ને કેટલા લીટર તમારી પાસે નિયમ, પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે. એ પુરવઠા પોતાની
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું કંઈ?
એ પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?
એનું તપાસ ચાલે છે. પુરવઠા જે તંત્ર છે એ એની વિગતવાર જો રિપોર્ટ છે એમાં આપને જવાબ આપશે. Okay, thank you.